ઉપવાસ માટે જો તમે પણ રાજગરાની પૂરી બનાવતા હોય અને તે તેલ પી લેતી હોય, કડક થઈ જતી હોય અથવા તો પોચી નથી બનતી, ફૂલતી નથી, તો આ બધા પ્રશ્નોના જવાબ આજે આપણે રાજગરાની પૂરી બનાવવામાં જોવાના છે. ચાલો જોઈ લઈએ. તો જુઓ, એક કપ જેટલો રાજગરાનો લોટ લઈશું. હવે આ લોટને ચાળી લેવાનો, કેમ કે દુકાનમાં ક્યારે પડેલો છે આપણને ખબર નથી, તો જીવાત હોય તો પણ આપણને ચાળીએ એટલે ખ્યાલ આવી જાય છે. તો લોટ સરસ એવો ચડાઈ ગયો છે અને ત્યાર પછી હવે છે ને આ લોટને આપણે સાઈડમાં રાખવાનો છે. પછી જુઓ, શેકેલા શિંગદાણા લેવાના છે. ખાસ કરીને કાચા શિંગદાણાનો અહીં ઉપયોગ નહીં કરવાનો. વન ફોર કપ જેટલા લીધેલા છે. સાથે એક તીખું લીલું મરચું લઈ લેવાનું છે, એક આદુનો ટુકડો લઈ લેવાનો છે. આ બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. એકદમ સરસ એવું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સેજ તમને હું ગ્રાઇન્ડ કરેલું બતાવું તો જો આ રીતે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સેજે કણીવાળો ભાગ ન રહેવો જોઈએ. હવે એક બાફેલું બટેકું લેવાનું છે. તો બટેકું નથી નાનું નથી મોટું, મીડિયમ સાઇઝનું બટેકું લેવાનું છે. તો તેની છાલ કાઢી લીધી છે. હવે બટેકાને આપણે ખમણવાનું છે. તો જે ઘરની રેગ્યુલર ખમણી છે તેનાથી જ આપણે ખમણી લેવાનું છે. ખાસ તો અત્યારે અહીં એ જ ધ્યાન રાખવાનું છે કે બટેકું ખાસ તમારું ઠંડુ થઈ ગયેલું હોવું જોઈએ, ત્યાર પછી જ તમે તેને ખમણો. જો ગરમા ગરમ બટેકું ખમણો ને તો તેમાં ચિકાસ આવે છે, એટલે ખાસ કરીને તેને ઠંડુ કરી ખમણો. હવે જે ચાળેલો લોટ છે તેમાં આપણે શિંગદાણાને જે પીસ્યા હતા તેની અંદર ઉમેરી દઈએ. ત્યાર પછી શેકેલું જીરું અડધી ચમચી, મરી પાવડર અડધી ચમચી અને સિંધાલું મીઠું છે અડધી ચમચી. ત્યાર પછી ત્રણ ચમચી પ્રમાણે લીલા ધાણા લઈ લેવાના છે અને સાથે એક ચમચી પ્રમાણે અહીં મેં શિંગતેલનો ઉપયોગ કર્યો છે, કેમ કે ફરાળી પૂરી છે, સાથે બટેટાનું છીણ પણ આપણે ઉમેરી દેવાનું છે. તો આગળ કીધું એવી રીતે કે ઠંડુ કરીને બટેકાનો ઉપયોગ કરો અને જે આમાંથી તમે વસ્તુ નથી ખાતા ફરાળમાં એ ખાસ તમારે આમાંથી સ્કીપ કરી દેવાની, નહીં ઉમેરવાની. હવે બધું ધીમે ધીમે મસળી લેવાનું છે અને મસળતા જાઓ ને ત્યારે પહેલાં તો છે ને બટેકા સાથે બધો જ લોટ મિક્સ કરી દો. તો જો જેમ જેમ તમે મસળતા જશો એમ તમને ખ્યાલ આવશે કે બટેકામાં કેટલું મોઇશ્ચર છે. જો મોઇશ્ચર તમારું ઘટી પડે તો જ તમારે પાણી ઉમેરવાનું, બાકી અહીં પાણી ઉમેરવાની જરૂર નથી. ખાસ તેને મસળી મસળીને મિક્સ કરશો એટલે જો અત્યારે પાણીની કોઈ જરૂર પડી નથી અને આવો સેમી સોફ્ટ એવો લોટ તૈયાર થઈ ગયો છે. અને જો પાણી ઉમેરો તો પછી ઢીલો થઈ જાય, એટલે આ વાતનું એક ખાસ ધ્યાન રાખવાનું. ત્યાર પછી આપણે જેવડી પૂરી કરવી હોય એવડા લુવા કરવાના છે. તો મેં જો અત્યારે આ રીતના મીડિયમ સાઇઝના લુવા કર્યા છે અને અહીં તેર જેટલી પૂરી થઈ છે. અને લોટ જો તમને થોડોક એવો પણ ઢીલો લાગે તો થોડોક લોટ ઉમેરીને પરફેક્ટ લુવા કરી શકો છો. હવે પાટલી છે તેને તેલવાળી કરો, વેલણને તેલવાળું કરો અને પૂરીને હવે વણવાની છે. તો જો સેજ એવું આપણે લો મૂકીને દબાવી દેવાનું છે અને પછી આપણે તેને હળવા હાથે વણવાની છે. અને આ પૂરી કેવી હોય છે, હંમેશા થોડી જાડી રાખવાની હોય છે. તો જો પૂરી વણાઈ ગઈ છે અને તેની જાડાઈ હું તમને બતાવું તો જો આ રીતે આપણે તેની જાડાઈ રાખી છે. થોડીક ભરી પૂરી રાખો એટલે કે જાડી રાખો તો જ તમારી પૂરી ફૂલતી હોય છે. તો વણાઈ ગઈ છે, પરંતુ પાટલી ઉપર જ્યારે તમે બેથી ત્રણ પૂરી વણો છો ત્યારે તમારી ચોથી કે ત્રીજી પૂરી તો ચોટતી જ હોય છે. જો આ રીતે તમે જ્યારે પૂરી ઊંચી કરવા જાઓ એટલે રાજગરાનો લોટ કેવો હોય? ચીકણો હોય છે, એટલે તમારી પૂરી છે ને ચોટતી જાય છે. તો આ તમારી સાથે પણ આવું થતું હશે, તો એ ન થાય એ માટે જુઓ, એક પ્લાસ્ટિકની કોથળી લઈ લેવાની છે આ રીતની, અને જો તમારી પાસે નથી તો બટર પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અંદરના ભાગમાં સેજ આછું આછું તેલ લગાવી લેવાનું છે, એટલે પૂરી કાગળ સાથે આસાનીથી નીકળી જાય. તો જુઓ, સહેલાઈથી તમે પૂરી ઝડપથી બનાવી શકો અને વણ્યા વગર તમે આ રીતે બનાવી શકો છો. તો મેં બે લુવા લીધા છે, જેવડી તમારી કોથળી હોય એ પ્રમાણે લુવા મૂકી દેવાના છે અને વાટકી વડે જો આ રીતે દબાવતો જવાનું છે અને થોડો થોડો ભાર દેશો એટલે સેજ સેજ ક્રીઝ આવે તો કાગળને સરખો કરતો જવાનો છે અને આ રીતે આપણે કિનારીની બાજુએથી ઘસતો જવાનો છે, એટલે જો આ રીતે પૂરી બની જશે. તો અહીં મેં બે પૂરી અત્યારે બનાવી છે. તો આ પૂરી એકદમ પરફેક્ટ સરસ બને છે, જુઓ બાઉલની મદદથી, અને તમારે વણવાની પણ માથાકૂટ ન રહે અને એકસાથે ઘણી બધી પૂરી પૂરી તમે આ રીતે કરી શકો છો. તો હવે જુઓ તેની જાડાઈ છે આ રીતે મેં રાખી છે. અને રાજગરાની પૂરી હોય તે હંમેશા કેવી હોય, કિનારીએથી સેજ સેજ ખરબચડી જ હોય છે, એ આપણને દર્શાવે છે કે આ રાજગરાની પૂરી છે. તો જુઓ, અને પાટલી પર પણ તમે વણી શકો છો. સેજ લુવું મૂકી સેજ દબાવી દો અને સેજ એવું જો હાથથી સેજ મોટી કરીને ત્યાર પછી આપણે બે જ વેલણ મારવાના છે આવી રીતે, અથવા તો તમે સીધું સેજ દબાવીને વેલણથી પણ વણી શકો છો. તો આવી રીતે જ્યારે તમે કોથળી રાખીને પૂરી બનાવો તો તમારી પૂરી ક્યારેય ચોટતી નથી અને ત્રણ ચાર પૂરી બની જાય પછી તમે એક આંગળી જરાક તેલની લગાવો તો પણ ચાલે છે. સેજે તમારે તેલ લગાવવાની જરૂર નથી પડતી અને તેલ પીતી પણ નથી આ રીતે. અને જો તેલનું તાપમાન આપણે ચેક કરવાનું છે, જો આવું તેલ તમારું ગરમ હોય ને તો જ તમારી પૂરી છે ને તેલ ન પીવે. અને જુઓ અત્યારે આપણું તેલ સરસ એવું ગરમ છે અને પૂરી છે ને સેજ સેજ દબાવો ઉપરથી, પહેલાં આ રીતે દબાવો અને ત્યાર પછી જો આ રીતે એકવાર ફૂલી જાય પછી બીજી બાજુ પલટાવો, એટલે તમારી પૂરી આખી બંને બાજુ ફૂલી જશે. અને જોઈ શકાય છે કલર પણ સરસ આવ્યો છે અને દળિયા જેવી બંને પૂરી ફૂલી છે, મસ્ત એવું દેખાવમાં થઈ છે અને સાથે એકદમ સરસ દળિયા જેવી પણ બની છે. તો આ ટિપ્સ ધ્યાન રાખજો. ત્યાર પછી જુઓ તમારું તેલ છે જો સેજે ઓછું ગરમ હોય તો તમારી પૂરી જુઓ તમે જોઈ શકો છો કે ફૂલતી નથી. તમે સેજે દબાવશો ને તો પણ તેમાં હવા નથી ભરાતી. તો જે તાપમાન તેલમાં જોઈએ છે, ટેમ્પરેચર જોઈએ છે, જો પરફેક્ટ ન હોય તો પણ તમારી રાજગરાની પૂરી છે તેમાં અંદર હવા નથી ભરાતી અને પૂરી ફૂલતી નથી, કલર આવે છે, તળાઈ જાય છે અને ક્રિસ્પી થઈ જાય છે. તો આ એક રીઝન છે. ત્યાર પછી જો આવી જ રીતે બધી પૂરી આપણે તળી લેવાની છે અને તમે જોઈ શકો છો કે સેજ સેજ આ રીતે તમે દબાવો એટલે બધી પૂરી દળિયા જેવી ગોળ ગોળ ફૂલે છે. તો ખાસ જરૂરી છે કે તેલનું તાપમાન પણ તમે વ્યવસ્થિત રાખો તો બધી પૂરી ફૂલે છે, તેલ ઓછું ભરાય છે. અને જો એકદમ બધી પૂરી કેવી સરસ બની ગઈ છે, અત્યારે તળાઈ પણ ગઈ છે. અને હવે જુઓ તમે એક એક પૂરી આપણી સરસ એવી બધી ફૂલી છે. તો આ રીઝન છે આપણું કે તેલનું તાપમાન પણ સરસ એવું હોવું જોઈએ અને જાડાઈ રાખવાની છે. અને તમે કાગળમાં બનાવો એટલે તમારી પૂરી છે ને એકદમ પરફેક્ટ શેપની બનીને રેડી થાય છે. તો હવે આ રીતે તમે પણ રાજગરાની પૂરી બનાવજો. હમણાં શ્રાવણ માસ આવે છે તો દરેકના ઘરમાં ફરાળ બનતું હોય છે, તો ગમી હોય તો શેર કરજો રેસીપીને, કોમેન્ટ આપજો.